આજરોજ વઢિયાર વિભાગ રામાનંદી સાધુ સમાજ આયોજિત યુવા સંગઠન દ્વારા ચોપડા વિતરણ સમારોહ રાપરીયા હનુમાનજી મંદિર રાધનપુર મુકામે યોજાયો. તેમાં એકથી ત્રણ નંબર મેળવનાર એકથી બાર ધોરણના બાળકોને શિલ્ડ આપી અને તેમનું સન્માન કરવામાં આવ્યું. વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર બાળકો જેવી કે ઘોડેસવારી, યોગ તેમજ અન્ય ફેકલ્ટીમાં પણ વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર બાળકોને પણ અહીંયા ગિરીશભાઈ દાદા તરફથી શિલ્ડ આપી દરેકને નવાજવામાં આવ્યા અને સમાજના જે દાતાઓ, મહાનુભાવોએ આ કાર્યક્રમ અંતર્ગત જે પોતાનું અનુદાન આપી અને બાળકોને બિરદાવવામાં સહયોગરૂપ થયા છે એ સર્વેનો આજના તબક્કે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય સિયારામ.
જે કાર્યક્રમ છે એ રાપરીયા યુવા સંગઠન દ્વારા યોજિત. જ્ઞાતિબંધુઓ, એક વાત મારે અગત્યની કરવી છે કે ધર્મ યજ્ઞ આપણે ખૂબ વ્યવસ્થિત રીતે અને શાંતિથી પૂર્ણ કર્યો, પણ શિક્ષણ યજ્ઞમાં પ્રથમ આહુતિ આપવા માટે હજુ સુધી સમાજના કોઈ પણ આગેવાનો તૈયાર થતા નથી કે જેની
પર્સન્ટેજ આવે છે એમને એવોર્ડ માટે, એમને એવોર્ડ આપવામાં, એના માટે નહીં, પરંતુ જેમને ઘોડેસવારી હોય કે અભિનય હોય તેમને પણ એવોર્ડ આપવામાં આવે. એ એક સારી વસ્તુ છે, કારણ કે ટકા લાવવા એ મહત્વના નથી, પણ તમે ટકા લાવવા સાથે સાથે તમે ટકા લાવવા સાથે સાથે તમે બાજુમાં પણ કયું કાર્ય કર્યું છે એ મહત્વનું છે. તમે સારા પર્સન્ટેજ તો લાવી દીધા, પણ એ આગળ જઈને શું કરશો? તમારામાં એની હોશિયારી હોવી જોઈએ. તમે આગળ જઈને તમારું બાજુમાં પણ કોઈ બીજું સાઈડ બિઝનેસ કરી શકો એ મહત્વનું છે. અભિનય, પછી કોઈ હોર્સ રાઇડિંગ હોય કે કોઈ બીજી પણ ફેકલ્ટી હોય, કોઈ પણ હોય, પણ તમે એમાં પણ સારા રહો એ હોશિયારી છે તમારી. સારા ટકા લાવવા મહત્વના નથી, પરંતુ સારા ટકા લાવવા સાથે સાથે તમે બાજુમાં કયા કાર્યો કર્યા છે, કયા તમે કઈ કઈ કોઈ ગેમમાં તમે સારા હોય, કોઈ પણ વસ્તુમાં તમે સારા હોવા જરૂરી છે. કોઈ ડ્રોઈંગમાં સારું હોય છે તો કોઈ કોઈ પણ ગેમમાં સારું હોય, કોઈ ચેસમાં સારું હોય છે, એ મહત્વનું છે. અહીંયા એવા લોકોને પણ એવોર્ડ આપવામાં આવ્યો એ ખૂબ જ સારી વસ્તુ છે. તેના માટે હું અહીંયા બેઠેલા દરેક વ્યક્તિને ધન્યવાદ કરું છું. Thank you.
આપણે જે યુવા સંગઠન છે એમના દ્વારા આ એક પ્રથમ એમનું પગથિયું છે અને એવું સુંદર કાર્ય કે શિક્ષણનો યજ્ઞનો શરૂઆત કરી છે. તો આપણે અહીંયા વઢિયાર ચેરિટેબલ ટ્રસ્ટ વતી અને જે રાધનપુર આપણો વિભાગ વઢિયાર વિભાગ ગણાય છે, તો એ સમાજ વતી અહીંયા આપણે જે યુવા સંગઠને આ પ્રથમ શરૂઆત કરી છે શિક્ષણનો પાયો અને શિક્ષણની શરૂઆત, તો આપણે અહીંયા સમાજ વતી અને આ વઢિયાર ચેરિટેબલ ટ્રસ્ટ વતી એમનો ખૂબ ખૂબ અહીંયા પહેલો તો આભાર માનું છું.
બીજી વસ્તુ કે આપણે અહીંયા રાપરિયા દાદા અને વિશ્વ મંદિરની જ્યારે પ્રતિષ્ઠા થઈ એના પછીનો જો કાર્યક્રમ મોટો હોય આપણા સમાજનો તો આજે છે. તો
મહાનુભાવો, પધારેલ મહેમાનશ્રી, વાલીશ્રી તથા મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આપ સર્વને મારા નમસ્કાર. આજે આપણે અહીંયા સન્માન સમારોહમાં ઉપસ્થિત થયા છીએ. હું ધોરણ બારમાં નેવ્યાસી પોઈન્ટ અઠ્યાવીસ ટકા સાથે પાસ થઈ છું. જો મેં આ શ્રેષ્ઠ રિઝલ્ટ પ્રાપ્ત કર્યું છે તેને પૂરું પૂરું શ્રેય મારી શાળાને જાય છે. મારી શાળાના શિક્ષકોની મહેનત અને અથાગ પ્રયત્નથી જ હું આ રિઝલ્ટ પ્રાપ્ત કરી શકી છું. અને આ યુવા સંગઠનને વિનંતી છે કે તમે આવી રીતે જ બાળકોને પ્રોત્સાહિત આપો, તેથી તે આગળ વધી શકે. Thank you.